નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવાવાળો એક વર્ગ એવો છે કે એમને યુનિફોર્મ જોબ જોઈએ છે, જે કાં તો તો પોલીસ CONSTABLE પીએસઆઈ હોય, ફોરેસ્ટ હોય અથવા તો ઇન્ડિયન આર્મી હોય. તો હમણાં જ ઇન્ડિયન આર્મીની જે પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે અગ્નિવીરનું, ફોરેસ્ટની પણ આન્સર કી મુકાઈ ગઈ છે અને પીએસઆઈ CONSTABLEની ભરતી છે, અત્યારે પ્રક્રિયા શરૂ છે. આ વિભાગમાં જવા માટે એક આપણને ફિઝિકલ સ્ટાન્ડર્ડ હોવું જોઈએ. ફિઝિકલ દોડ વગેરેમાં ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય તો ભાવનગરની ખ્યાતનામ સંસ્થા લક્ષ્ય કરિયર એકેડમી દ્વારા આગામી તારીખ દસ, અગિયાર ને બાર એટલે કે સોમ, મંગળ ને બુધ, આ ત્રણ દિવસ આ વિદ્યાર્થીઓના માટે ફ્રી માર્ગદર્શન કેમ્પ રાખેલ છે. આ માર્ગદર્શન કેમ્પનો સમય સવારે સાડા પાંચથી લઈને સાંજે સવારના સાડા સાત સુધી રહેશે અને એમાં આવવા માટે આપણે લક્ષ્ય કરિયર એકેડમીમાં પોતાનું નામ લખાવી રજિસ્ટ્રેશન નંબર મેળવી લેવાનો રહેશે. ત્રણ દિવસ ફ્રી માર્ગદર્શન જુદા જુદા કોચ દ્વારા આપવામાં આવશે કે ભાઈ રનિંગ માટે અથવા તો લાંબી કૂદ, ઊંચી કૂદ, એના માટે શું કરવું જોઈએ. તો એ માર્ગદર્શન કેમ્પ આગામી તારીખ દસ, અગિયાર ને બાર જૂન સવારે સાડા પાંચથી અને એનું સ્થળ છે નાયરા પેટ્રોલ પંપની પાછળ રિંગ રોડ, ટોપ થ્રી થી એરપોર્ટ જતા રિંગ રોડ ઉપર આ આપણું ગ્રાઉન્ડ આવેલું છે. ત્યાં લક્ષ્ય કરિયર એકેડમીના ગ્રાઉન્ડ ઉપર ફ્રી તાલીમ ત્રણ દિવસ રાખેલ છે. તો વધારે વધારે વિદ્યાર્થી મિત્રો લાભ લે. જે વિદ્યાર્થી મિત્રોને જાણ થાય છે એ બીજા વિદ્યાર્થીઓને શેર કરે, પોતાના સ્ટેટસમાં મૂકે, જેનાથી બીજા વિદ્યાર્થી મિત્રો જોડાઈ શકે. તો આ ત્રણ દિવસના ફ્રી માર્ગદર્શન કેમ્પમાં તાલીમમાં સૌ મિત્રો જોડાય એવી શુભેચ્છા. જય હિન્દ.